નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે એકદમ સિરોક્સી ડાયમંડ વર્કવાળી સાડી. કલર મેચિંગની વાત કરીએ, ટોટલ ચાર કલર મેચિંગ છે. આપ જોઈ શકો છો, એકદમ નવી ડિઝાઇન છે, આખી સિરોક્સી ડાયમંડવાળી ડિઝાઇન છે. આપણે એક પીસ ઓપન કરતા પહેલાં અમારી ચેનલમાં તમે નવા લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ આખી ડિઝાઇન તમે જોઈ શકો છો. અને આખું ફેન્સી ટાઈપ બ્લાઉઝ આવશે અને આ રીતના આખી સિરોક્સી વર્ક આવશે આનું, આખી ફૂલવાળી ડિઝાઇન આવશે. અને કાપડની વાત કરીએ તો સોફ્ટ ફેબ્રિક છે અને ઘરે વોશેબલ વસ્તુ છે અને એકદમ લૂઝ ફેબ્રિક છે. હવે ફેન્સી ટાઈપનું બ્લાઉઝ આવશે એમાં. જો આ રીતનું આખું બ્લાઉઝ આવશે. આપણે કલરની વાત કરીએ, ટોટલી ચાર કલર છે. જે તમને કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લેવા ના ભૂલતા. આપણે વોટ્સએપનો સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને કોઈ જગ્યા ઉપર આપણે કુરિયર થઈ જશે. આ બી તમને કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લેવા ના ભૂલતા. ચારે ચાર કલર બહુ મસ્ત કલર છે અને એકદમ સિંગલ સિંગલ પીસ આવેલા છે બધે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.